અમદાવાદના સાયન્સ સિટી રોડ વિસ્તારમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં વિશ્વ પ્રખ્યાત પાટણના પટોળા પ્રત્યેનું આકર્ષણ એક મહિલા માટે મુશ્કેલી બની ગયું છે. ઘટના 23 માર્ચ 2025ના રોજ બની, જ્યારે વ્રજ વેલેન્ટિયા ખાતે ધ્યાન ક્રિએશન નામના કપડાનો શોરૂમનું ઉદ્ઘાટન થયું હતું. આ ઓપનિંગ સેરેમનીમાં અનેક આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા અને ખરીદીનો માહોલ જામ્યો હતો. પરંતુ આ દિવસે એક મહિલાની એક હરકતે બધાને આશ્ચર્યમાં મૂકી દીધા. જાણવા મળ્યું છે કે આ મહિલા શોરૂમમાં ખરીદી કરવા આવી હતી. તેની નજર પાટણના એક પટોળા પર પડી, જેની કિંમત 90,000 રૂપિયા હતી, અને રાજકોટના બીજા પટોળા પર, જેની કિંમત 30,000 રૂપિયા હતી. આ બંને પટોળાની ભવ્યતા અને કારીગરીએ તેને આકર્ષી લીધી, પરંતુ તેની કિંમત સામાન્ય વ્યક્તિથી પહોંચથી બહાર હતી. આમ છતાં પટોળા પ્રત્યેનું તેનું આકર્ષણ એટલું તીવ્ર હતું કે તેને બંને પટોળા ચોરી લેવાનું નક્કી કર્યું. નજર ચૂકવીને તેને આ બંને કિંમતી પટોળા પોતાની સાથે લઈ લીધા, પરંતુ તેની આ હરકત શોરૂમમાં લાગેલા CCTV કેમેરામાં કેદ થઈ ગઈ. બપોરે લગભગ 2 વાગ્યાની આસપાસ શોરૂમમાં સ્ટાફને ખ્યાલ આવ્યો કે બિલિંગ કાઉન્ટર પર મૂકેલા આ બંને પટોળા ગાયબ થઈ ગયા છે. શોરૂમના માલિકે તાત્કાલિક CCTV ફૂટેજ તપાસ્યા અને ચોરીનો ભાંડો ફૂટ્યો. તેમણે સોલા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી, જે બાદ પોલીસે CCTV ફૂટેજના આધારે તપાસ શરૂ કરી. થોડી જ વારમાં પોલીસે આ મહિલાને શોધી કાઢી અને તેની ધરપકડ કરી. આ ઘટનાએ શોરૂમના ઉદ્ઘાટનની ચમક થોડી ઝાંખી કરી દીધી. પોલીસે જણાવ્યું કે આ મહિલા સામે ચોરીનો ગુનો નોંધવામાં આવ્યો છે અને આગળની તપાસ ચાલુ છે. ત્યારે પાટણના પટોળા, જે ગુજરાતની સાંસ્કૃતિક ધરોહર અને હાથ વણાટની કળાનું પ્રતીક છે, તેની ચોરીની આ ઘટનાએ લોકોમાં ચર્ચાનો વિષય બની ગયો છે.